Hello my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો આપણે જો દિવસના દિવસ નહીં પણ રાતના છ વાગવા આવ્યા છે અને આપણે બ્લોગ ચાલુ છ વાગે કરી દીધો છે. અને આજે આપણે જવાના છે ગાયત્રી માના દર્શન કરવા. તો આપણે ભાવનગરમાં ગાયત્રી માનુ મંદિર આવેલું છે, ત્યાં દર્શન કરવા જવાના છે. બહુ સરસ મંદિર છે, જગ્યા બહુ સરસ છે, મોટી જબરી જગ્યા છે, બેહવાનું બહુ સરસ છે અને મંદિરે પણ બહુ સરસ છે. આપણે ગાયત્રી મંદિરે જો રોડ ટચ જ આવેલો છે, પણ ઘણીવાર ત્યાંથી પાસેથી નીકળતા હોય પણ જઈ શકતા નથી દર્શન કરવા. હાવ રોડની ટચ જ આવેલું છે. તો આજ આપણે ગાયત્રી માના દર્શન કરવા જવાના છે, તો મારા બ્લોગમાં બના રહેજો. જય ગાયત્રી માતા. અને ગાયત્રી માતાનો મંત્ર ઓમ ભૂર્ભુવસ્સઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. તો આપણે હવે ગાયત્રી માના દર્શન કરવા જવાના છે. જો નવા પુલને લેટ કેવી સરસ લેટ થાય છે અને નવા પુલે જો આપણે ચડી ગયા છે. આ બાજુ જો બીજો રસ્તો પણ ચાલુ થઈ ગયો છે. જો રસ્તો ઉતરતા તે આપણે ગાયત્રી મંદિર આવી જશે. આપણે જો આ બાજુથી આવ્યા હતા અને આ બાજુ જો રોડની ટચ જ ગાયત્રી મંદિરનો ગેટ છે આ. તો આપણે જો ગાયત્રી મંદિર પહોંચી ગયા છે અને અંદર દર્શન કરવા જવાના છે. તો આ બાજુ જો ગેટ છે અને આનાથી અંદર જવાનું છે. તો હવે આપણે ગાયત્રી માના દર્શન કરવા જવાના છે.
ઓલા સ્ટોલમાંથી કઈ લેવું લઈ લેજો, હમણાં બંધ.
જો આપણે ગાયત્રી મંદિરે પહોંચીને તેમાં ગાયત્રીના જો દર્શન કરવી છે અને ગાયત્રી માનું વાહન હંસ છે. આગળ જો પેલા હંસ છે અને ગાયત્રી માના બહુ સરસ દર્શન. પડખે ભોળાનાથનું મંદિર છે, ત્યાં પણ દર્શન કર્યા ભોળાનાથના. અને આ મંદિર છે અને આપણે જો આવ્યા તો આરતી ચાલુ હતી એટલે આપણે પછી દર્શન કર્યા. અને આ ભોળાનાથના મંદિરે પણ આપણે પડખે દર્શન કર્યા.
અને આ બાજુ જો મંદિર છે ગાયત્રી માનું અને આ બાજુ હવનકુંડ છે, ત્યાં પણ આપણે જવાના છે.
જો આ બાજુ કુંડ, હવન કુંડ છે ગાયત્રી માના.
અને બધા હવનકુંડના તમને બધાને દર્શન કરાવવાની છે. જો આપણે આ ફરતા નાના નાના કુંડ છે અને વચમાં મોટો કુંડ છે, તો આપણે બધે કુંડે દર્શન કરવાના છે અને તમને બધાને પણ કુંડના હવનકુંડના દર્શન કરાવવાના છે કે હવનકુંડમાં જો આવા હવનકુંડ છે ગાયત્રી મંદિરે. અને આ બાજુ જો સ્થાપના છે ગાયત્રી માની. તો જો ગાયત્રી માની સ્થાપના, કળશ છે અને લીલા આંબા આંબાના પાંદડા છે, ઉપર શ્રીફળ છે.
જો
અને આ જો બધા ફરતા હવનકુંડ છે. અને આપણે જો આ મોટો હવનકુંડ છે,
જો આ મોટો કુંડ છે, ફરતા હવન કુંડ છે અને આ મોટો કુંડ છે.
ફરતા ફરતા નાના નાના અને મોટો કુંડ છે હવનકુંડ.
અને હમુત મંદિર છે. જો બાજુ, જો આ બાજુ મંદિર છે. આપણે આવ્યા હતા વહેલા, પણ આરતી ચાલુ હતી એટલે આપણે આરતીમાં બેઠા હતા. જો અને આ બાજુ અંધારું કેવું થઈ ગયું છે. અને આ બાજુ મંદિર છે. જો આ બાજુ પુસ્તકો ગાયત્રી મંત્રની અને ગાયત્રી માની અને વેદોની બધી અહીંયા જો પુસ્તકો મળે છે. કોઈને ખરીદવી હોય તો પણ લઈએ કે રીતે. અને આ બાજુ જો આપણે ગેટે આવી ગયા છે અને આપણે આરતીમાં બેઠા હતા એટલે અંધારું થઈ ગયું. હે હવે અહીંથી આપણે ઘેરે જો જવાના છે. અને બાદ જો રસ્તે આવી ગયા આપણે, કેટલું અંધારું થઈ ગયું. જો આપણે મસ્ત મજાનું જમી લીધું છે. તે જમીન તે આપણે જો પેલા ગાયત્રી મંદિર ગયા હતા, ગાયત્રી મંદિરથી પછી આવીને તે રસોઈ બનાવી અને આપણે જમી લીધું છે. અને હવે આપણે અહીંયા ભાવનગર પાસે તે ઝાંઝરી આવ્યું છે, ત્યાં હનુમાન દાદાના દર્શન કરવા જવાના છે. આજ શનિવાર છે અને શનિવારના દિવસે આપણે ઝાંઝરિયા હનુમાન દાદાના દર્શન કરવાના છે. તમને પણ બધાને દર્શન કરાવી, તો મારા બ્લોગમાં બન્યા રહેજો.
હું એ મેહુલ રહેવા દે મારી યારે. ના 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 ના. પાછળ આવજે, પાછળ જગ્યા છે. હા. બીડીમ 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 બીડીમ. મારું નામ હે. લાઈટ નથી યાર યાર.
મસ્ત આમ કેચઅપ લેવાનું છે.
જો હનુમાન દાદાના મંદિરે આપણે પહોંચી ગયા છીએ અને બહુ હનુમાન દાદા ઝાંઝરિયા, જો આપણે ઝાંઝરિયા હનુમાન દાદાના દર્શન કરવાના છે અને તમને બધાને પણ દર્શન કરાવવાના. જો આપણે હનુમાન દાદાના પાછળ રામ, લક્ષ્મણ, સીતાજીના દર્શન કર્યા અને આગળ જો હનુમાન દાદાની મૂર્તિ છે તેના પણ દર્શન કર્યા અને તમે પણ બધા દર્શન કરી લેજો. બહુ સરસ આપણે દર્શન થઈ ગયા હનુમાન દાદાના. અને પડખે ભોળાનાથનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કર્યા. તો ભોળાનાથના તમે પણ બધા દર્શન કરજો.
આપણે જો આજ ગાયત્રી મંદિરે ગયા હતા અને આજે ઝાંઝરિયા પણ ગયા હતા, તો આપણે ઝાંઝરિયા હનુમાન દાદાના બહુ સરસ દર્શન થયા. અને આપણે જો બજરંગદાસ બાપાનું પડખે મંદિર હતું તે પણ આપણે વિડીયોમાં નથી લેવાનું. અને આપણે જો દર્શન કરીને તે આપણે ઘરે આવી ગયા છે. અને જો તમને આવા બ્લોગ જોવા ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવ ભૂમિ દ્વારકા.